નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કેસી હોલિડેઝના કિરણ ચૌહાણે અન્ય શહેરોમાં પેકેજના નામે કરોડો ખંખેર્યા.
નેતાઓ સાથેના ફોટા અને એવોર્ડ્સ બતાવીને રોબ જમાવતો હતો. રાજકોટ, વડોદરા, સુરત, મહેસાણા અને ગાંધીનગર સહિતના શહેરોમાં પણ ગુના નોંધાશે. પોલીસને કેસી હોલિડેઝના એજન્ટોની વિગતો પણ મળી. શહેર શિવરંજની ચાર રસ્તા પાસે કેસી હોલિડેઝના નામે ઓફિસ શરૂ કરીને ગઠિયા કિરણ ચૌહાણ અને તેના સાગરીતોએ ટૂર પેકેજ અને વિઝાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવાના કેસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી કિરણ ચૌહાણ રાજનેતાઓ સાથે ફોટો અને એવોર્ડ્સ બતાવીને લોકોને વિશ્વાસમાં લઈને ટૂર પેકેજ અને વિઝાનું કામ લઈને નાણાં પડાવવાની આબાદ છેતરપિંડી આચરતો હતો. તેણે અમદાવાદ ઉપરાંત રાજ્યના અનેક શહેરોમાં પણ તેણે એજન્ટોની મદદથી અનેક લોકો સાથે છેતરપિંડી આચરી હતી. ત્યારે વધુ ગુના નોંધવાની સાથે અનેક ચોંકાવનારી વિગતો સામે આવવાની શક્યતા છે. કેસી હોલિડેઝની ઓફિસમાં કિરણ ચૌહાણ રાજનેતાના સાથેના તેના ફોટોગ્રાફ્સ અને એવોર્ડ બતાવીને ગ્રાહકોને આબાદ રીતે પોતાની જાળમાં ફસાવતો હતો. મોટાભાગના ગ્રાહકો તેમના ગૃહમંત્રી અને ધારાસભ્યો અને રાજકીય નેતાઓ સાથેના ફોટો જોઈને પ્રભાવિત થતા હતા. બીજી તરફ આ કેસમાં રવિવારે પણ કેસી હોલિડેઝના સંચાલકથી ભોગ બનનાર લોકોએ પોલીસનો સંપર્ક કરતા છેતરપિંડીનો આંક વધવાની શક્યતા છે.